આગામી 16મી ફેબ્રુઆરીના રોજ 1200 સ્ક્રીન ઉપર રિલીઝ થશે ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસૂંબો, જેના કલાકારો સુરત શહેરના મુલાકાતે આવ્યા હતા. નમસ્કાર. 16 ફેબ્રુઆરીએ 2024ના રોજ આખા ભારતમાં જે કસૂંબો ફિલ્મ છે, ગુજરાતી ફિલ્મ, એક ઐતિહાસિક હિસ્ટોરિક ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. કયા બેઝ ઉપર, કઈ નોવેલ ઉપર આજે ગુજરાતી ફિલ્મ બધા જ લોકોને દેખાશે, કેવી એક હિસ્ટોરિક ફિલ્મ છે આ, જે અહીંના જે કલાકારો છે એ પણ ખૂબ ઐતિહાસિક ફિલ્મ કરી ચૂક્યા છે, એમનો અનુભવ એમની સાથે જાણીશું. જી, સૌપ્રથમ તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? તેમની અંદર એક તલવારબાજી કરી રહ્યા છો, એક્સપિરિયન્સ કેવો રહ્યો ને જ્યારે તમે એ લોકોને સામે આવ્યા કે ભાઈ, પાલિતાણાના એક એવી ઐતિહાસિક ફિલ્મ છે, શું કહેશો?
નમસ્તે, મારું નામ છે શ્રદ્ધા ડાંગર અને અમારી કસૂંબો ફિલ્મમાં મારું પાત્ર છે સુજાન બારોટ. અને આ એક એવો ઇતિહાસ છે કે જ્યાં પાનામાં કદાચ છુપાઈ ગયો છે, બધાને ખબર નથી ગુજરાતમાં. તો અમારી પહેલી મેકર્સની પહેલી ઈચ્છા જે છે કે આ ઇતિહાસ બધા સુધી પહોંચવો જોઈએ. અમારા જે મેકર છે વિજયગીરી બાવા, એ પોતે આ બધી વસ્તુમાં બહુ બિલીવ કરે છે કે જેમણે આટલા બલિદાન આપ્યા છે, જે તીર્થ સ્થળ પર આ બનાવ બન્યો છે, તો ત્યાંની એનર્જી, એમાં કેટલો પાવર હશે અને એ એનર્જી અમારા બધા જોડે હજુ સુધી ટ્રાવેલ કરી રહી છે. અને અમારી બસ મેકર્સની ને બધાની એક જ ઈચ્છા છે કે ફિલ્મની રીતે આ ઇતિહાસ બધે પહોંચવો જોઈએ અને તમારા બધાની બસ એમાં હેલ્પ જોઈશે. That's it.
જી, પહેલાં પણ તમે એવી એક ફિલ્મ કરેલી છે જે નેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં ગઈ છે. શું એક્સપેક્ટેશન હોય છે જ્યારે તમે કે એવી ફિલ્મ કરો છો કે જે આપણી હિસ્ટ્રીને એક પેજને એક ઓપન કરે છે, રીઓપન કરે છે?
એક્સપેક્ટેશન્સ કરતાં પણ મોટી વાત એ છે કે આવી બધી ફિલ્મો અમને સિલેક્ટ કરે છે, અમે એમને નથી સિલેક્ટ કરતા, રાઈટ? તો જ્યારે અમે આ બધી ફિલ્મો કરીએ છીએ ત્યારે અમારા માટે મોટી વાત ખાલી એટલી છે કે અમે આ ફિલ્મોના ભાગ છીએ, આ કેરેક્ટર ભજવવા મળે છે. એના પછી શું થવાનું છે, શું નહીં, એ ક્યારેય એક્ટર્સના હાથમાં પણ નથી હોતું અને અમે વિચારી પણ ના શકીએ. જેમ કે હેલ્લારોને નેશનલ એવોર્ડ મળ્યો, એની જ્યારે હું ફિલ્મ કરતી હતી ત્યારે મને એ બી નોલેજ નહોતું કે કેવી ફિલ્મો નેશનલ એવોર્ડમાં જાય, કેવી ફિલ્મોને અવોર્ડ મળે. કોઈ એ એક્સપેક્ટેશન્સથી એક્ટર ક્યારેય કામ ના કરતું હોય. અમારા માટે આવી ફિલ્મ કરવી અને ફિલ્મ મળવી એ મોટી વાત છે. આગળ તો ઓફકોર્સ ઓડિયન્સના હાથમાં છે અને ફિલ્મ કેટલું તમને આપે છે એના ઉપર છે.
હવે તો બીજા કલાકાર છે એમની સાથે તમારો જો રોલ છે એ ખૂબ જ અપોઝિટ છે, રાઈટ? બહુ એગ્રેસિવ રોલ છે, તો એ રોલમાં જવા કેટલું પ્રેક્ટિસ નીડ થાય છે, એ પ્રેક્ટિસ કેટલી જરૂરી છે?
એ તો હું નોર્મલ લાઈફમાં કરતો જ હોઉં છું પ્રેક્ટિસ, એટલે એ ત્યાં જ થઈ જતી હોય છે મારી પ્રેક્ટિસ. તો મને તો પ્રેક્ટિસ હતી.
જી, એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો આ ફિલ્મ સાથેના, જ્યારે એ લોકોની સાથે તમે મળ્યા, જે એ લોકોના જે વંશજો છે અત્યારે હાલ છે, તો એ લોકોને શું જ્યારે તમે પહેલી વખત એમની સાથે મળ્યા તો how was the experience?
હું તો અલાઉદ્દીન ખિલજીનું કેરેક્ટર કરું છું, તો હું તો મારા વંશજોને નથી મળ્યો. આ લોકો મળીને આવ્યા પાલીતાણામાં, તો you should ask this question to them.
જ્યારે તમે એ લોકો સાથે મળ્યા તો એ લોકોને કેવું રહી ગયું કે આ એક કેરેક્ટર છે જે અપોઝિટ જવાના છે, તો એ લોકો શું?
એટલે કોઈએ કીધું જ નહીં કે આ કયું કેરેક્ટર કરે છે. કદાચ નહીં ને કદાચ પકડીને મારે તો, એટલે માટે કોઈને રિવીલ જ નહોતું કર્યું કે મેં આ કર્યું છે.
શું કહેશો વ્યુઅર્સને?
16મી ફેબ્રુઆરી અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, કસૂંબો. પ્લીઝ જઈને જુઓ.
જી, તો હવે આપણે એક કેરેક્ટરની વાત કરીએ તો તમે મળ્યા છો એમને કે જ્યારે એ લોકોનું પ્રતિસાદ કેવું રહ્યું? ગુજરાતી ફિલ્મ કરવી કેટલું પ્રાઉડ ફીલ થાય છે કે આપણે એક આપણી જ ફિલ્મ કરી રહ્યા?
બહુ જ સરસ લાગે છે, કેમ કે આપણી ભાષા, આપણી માતૃભાષામાં આપણે જ્યારે કામ કરતા હોઈએ ત્યારે એક અલગ જ એક શું કહીએ, ગૌરવ અનુભવતા હોઈએ આપણે, એવી વાત છે આ અને જ્યારે આપણે આવી ઐતિહાસિક ફિલ્મ, આટલું મોટું, એટલે આટલી જોરદાર કથા, આટલી સત્ય આપણો ઇતિહાસ જ્યારે લોકો સમક્ષ લાવવાની આપણે જવાબદારી લીધી હોય ત્યારે તો હજી એક આપણે આમ છાતી આમ 56ની છાતી થઈ જાય એવી રીતે. અને મારી જ એકલાની નહીં, આખા ટીમની, કેમ કે અમને બધાને ક્યાંક ને ક્યાંક એવું હતું કે કંઈક સરસ થઈ રહ્યું છે, કંઈક સરસ મસ્ત બની રહ્યું છે, જે લોકોની સમક્ષ લઈ આવવું બહુ જ જરૂરી છે અને સરસ રીતે લઈ આવવું બહુ જ જરૂરી છે. તો એ તમારી સામે છે આજે. અને એમાં અમારા લેખક દિગ્દર્શક રામ મોરી અને વિજયભાઈ, એમનો સખત ફાળો છે આમાં. એટલે અમે બધાએ જ બહુ મહેનત કરી છે, પણ વિજયભાઈએ જે મહેનત કરી છે બિગિનિંગથી લઈને અત્યાર સુધી, એટલે એવું કહે છે કે લગભગ 8-8, 9-9 વર્ષથી એમની પાસે આ સ્ક્રિપ્ટ હતી. પણ ત્યારે આપણી ગુજરાતી ફિલ્મ એટલી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલી પરિપક્વ નહોતી, એટલું ટેકનોલોજીકલી હજી સાઉન્ડ નહોતી. તો એમણે રાખી હતી અને ત્યારથી એ મહેનત કરતા હતા ધીમે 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 ધીમે. અને આજે જ્યારે આપણી પાસે બધી સુવિધાઓ આવી ગઈ છે ટેકનોલોજીકલી, વીએફએક્સ, કમ્પ્યુટર ગ્રાફિક્સ, ત્યારે એમણે આ ફિલ્મ બનાવવાનું બીડું ઝડપ્યું અને તમારી સામે છે અત્યારે. તો 16મી ફેબ્રુઆરીએ કસૂંબો આવી રહી છે, તો દરેકે દરેક સુરતવાસીને નમ્ર વિનંતી, વિનંતી કહું તો વિનંતી, આદેશ કહો તો આદેશ, પ્રેમ કહો તો પ્રેમથી કહું છું. આપણી ગુજરાતની ફિલ્મ છે, આપણા સૌરાષ્ટ્રની ફિલ્મ છે, આપણી ફિલ્મ છે, આપણી માતૃભાષાની ફિલ્મ છે, આપણી સત્યકથા ઇતિહાસની વાત છે. તો 16મી ફેબ્રુઆરીથી કસૂંબો જોવા જજો, ચૂકતા નહીં.
તમે શું કહેશો, લાઈક ગુજરાતી ફિલ્મ જ્યારે આવતી હોય ત્યારે ઓડિયન્સ ખૂટતા હોય છે, તમને શું લાગે છે કે આ ફિલ્મમાં ઓડિયન્સનો પ્રતિસાદ કેવો રહેશે?
બહુ જોરદાર રહેશે. મેં હમણાં જ આપણે વાત કરીએ એ પ્રમાણે અમે જ્યાં બી જઈ રહ્યા છે, લોકોએ ઓલરેડી ટ્રેલર જોઈ લીધેલું છે અને જે ટ્રેલર જોઈ રહ્યા છે એ બધા જ પિક્ચરના પ્રેમમાં પડી રહ્યા છે, સપોર્ટમાં આવી રહ્યા છે. એટલે આઈ એમ શ્યોર કે it will be the biggest hit of Gujarati cinema અને એની રિલીઝ પણ એટલી મોટી કરવાનો પ્લાન છે પ્રોડ્યુસર્સનો. અને પિક્ચર ઓલરેડી તમે જોઈ જ કે ગ્રેન્ડ ફિલ્મ જ છે, સૌથી મોંઘી ફિલ્મ તો ઓલરેડી છે જ, હવે એ સૌથી વધારે કમાણી કરનારી ફિલ્મ પણ બનશે એવો મને વિશ્વાસ છે.